નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ત્રણ દિવસ આમ તો જોવા જઈએ તો માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. અહીં તમે મિત્રો લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો, અરબી સમુદ્ર બંગાળની ખાડીમાંથી આવેલા ભેજને કારણે મિત્રો ખાસ કરીને જે આ વિસ્તારનો જે આ પટ્ટો છે, આ વિસ્તારના જિલ્લાને પટ્ટા છે, આ વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. આમ તો જોવા જઈએ તો ત્રણ દિવસ મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આઠ, નવ અને દસ તારીખ આ ત્રણ દિવસ છે ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતના કયા કયા ભાગોમાં અને કેવો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે અને તેમજ મિત્રો હવામાન વિભાગ અંબાલાલ પટેલની શું આગાહી છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં આપણે અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, અરબી સમુદ્રમાં અલ નીનોની અસરની હિસાબે હાલ મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર મોટા ફેરફારો આવી રહી છે. નાની મોટી હળવી સિસ્ટમો બની રહી છે અને ક્યારેક ક્યારેક આ સિસ્ટમોનો ભેજ છે છેક મધ્ય ભારત સુધી અને ગુજરાત સુધી પહોંચી જાય છે, જેને કારણે દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવન સાથે મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવે છે. હજી જોઈ એવો શિયાળો છે મિત્રો જામ્યો નથી. ખાસ કરીને છેલ્લા બે દિવસથી આ ઠંડી પડી રહી છે, પરંતુ જોઈએ એવો છે શિયાળો જામ્યો નથી. ત્યારે ફરી એક વખત મિત્રો અરબી સમુદ્રવાળો ભેજ ઉપર ચડવાને કારણે ગુજરાતની અંદર આઠ, નવ, દસ આ ત્રણ દિવસ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ તારીખની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ અને તેમજ અમદાવાદની અંદર તેમજ અરવલ્લી મોડાસાની અંદર મિત્રો ખાસ કરીને તેમજ મિત્રો આ સિવાય છોટાઉદેપુર દાહોદની અંદર મિત્રો સવારની અંદર વાદળછાયા વાતાવરણ જોવા મળી શકે છે. અને બપોર પછીના ભાગની જો અંદર વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર એકદમ મિત્રો વરસાદમય વાતાવરણ બને તેવી શક્યતા છે. સાથે જ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ પડે તેવી શક્યતા અહીંયા રહેલી છે. રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો વધારે અસર જોવા મળશે અને નવ તારીખે વહેલી સવારથી જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારથી જ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારમાં, પરંતુ અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ મિત્રો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર છે. આ સિવાય આણંદ, ખેડા, વડોદરા, અમદાવાદ તેમજ મિત્રો છોટાઉદેપુર, દાહોદ, ખેડા, નડિયાદ છે તેના આજુબાજુના ભાગો તેમજ અરવલ્લી, મોડાસા છે તેની આજુબાજુના મહીસાગર જિલ્લો છે તેમજ મિત્રો સાબરકાંઠા જિલ્લો છે, પાટણ છે, મહેસાણા છે. તો આ વિસ્તારની અંદર વહેલી સવારે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો સુરત, વલસાડની આસપાસના વિસ્તારોમાં ડાંગની અંદર પણ મિત્રો નવ તારીખે બપોર પછી વરસાદ જોવા મળી શકે છે.
દસ તારીખની વાત કરીએ તો સવારમાં વાદળછાયું અને ઝાકળ આવશે અને બપોર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહી શકે છે. પવનની ઝડપ કેટલી રહેશે તેની મિત્રો વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, પવનની ઝડપ છે ખૂબ જ વધારે રહેવાની છે. વહેલી સવારે મિત્રો આઠ તારીખે વહેલી સવારે દરિયાકાંઠાના ભાગોમાં ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટરની ઝડપ અને અમદાવાદની અંદર પચીસ, વડોદરામાં વીસ કિલોમીટરની, પરંતુ બપોર પછીનો ભાગની અંદર જોવા મળે તો ખાસ કરીને ભારે પવન છે એ સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર જોવા મળશે. અમદાવાદની અંદર પવનની ઝડપ સત્યાવીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપ રહેશે. નવ તારીખે વહેલી સવારે વરસાદની ખૂબ જ આગાહી છે. તો વહેલી સવારની જો વાત કરવામાં આવે તો પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેશે. માત્ર જે દરિયાકાંઠાના જે ભાગો છે, ઉના, પોરબંદર, જુનાગઢ, ઓખા, જામનગર, ગાંધીધામ, નલિયા, કચ્છ છે તો એ વિસ્તારમાં ભારે તેજ પવન જોવા મળે. બપોર પછી મિત્રો પવનની ઝડપ છે ખૂબ જ વધુ રહેવાની છે. નવ તારીખે નલિયાની અંદર પચાસ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય હળવદ, રાજકોટ, જામનગર, પોરબંદર, ઓખા, જુનાગઢ, જેને કારણે ભારે પવનને કારણે મિત્રો વરસાદની તીવ્રતા પણ એવી છે, એટલે કે વધારે વરસાદ નહીં જોવા મળે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદી ઝાપટું જોવા મળી શકે છે. પણ તો આઇસોલેટ એટલે કે ઝરમર વરસાદ વધુ, કારણ કે પવનની પવનની ઝડપ વધારે હોવાથી કોઈપણ વિસ્તારની અંદર છે વરસાદ છે ટકશે નહીં અને ઝડપથી મિત્રો પસાર થશે. દસ તારીખે પણ તેજ પવન છે બપોર પછી જોવા મળશે. છૂટાછવાયા ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ત્રીસ કિલોમીટર અને કચ્છની અંદર પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ દિવસો દરમિયાન છે ગરમીની અંદર પણ મિત્રો રાહત મળશે, સાથે મિત્રો ભારે ઠંડીની અંદર પણ મિત્રો રાહત મળવાની છે. તો વરસાદને લઈને એકદમ તાજી અપડેટ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.